આગામી લોકસભાની ચૂંટણીને લઈને વિપક્ષી પાર્ટીઓનું એક ગઠબંધન બન્યું છે, જેને india alliance નામ આપવામાં આવ્યું છે. આ એલાયન્સ ગુજરાતમાં પણ લાગુ થશે તેવી વાત ચર્ચાઓ હાલ ચાલી રહી છે, પરંતુ તે વચ્ચે bharuch સીટ પર જેવી રીતે આમ આદમી પાર્ટીના મુખ્યમંત્રી અને રાષ્ટ્રીય અધ્યક્ષ arvind kejriwalે chaitar vasavaની જાહેરાત કરી છે, ત્યારથી કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીમાં ખટરાગ ચાલી રહ્યું છે. જ્યાં વાત કરવામાં આવે તો કોંગ્રેસના નેતાનો આરોપ છે કે આમ આદમી પાર્ટીએ ગઠબંધન વિરુદ્ધ જઈને આ પ્રકારની જાહેરાત કરી છે, તેને લઈને રાજકારણ ગરમાયું છે. આ અંગે જે કોંગ્રેસના ગુજરાતના મહામંત્રી છે sandeep mangrola, તેઓ chaitar vasavaને મળવા જેલમાં જવાના હતા, પરંતુ જેલ ઓથોરિટીએ તેમને મંજૂરી નહોતી આપી. sandeep mangrolaએ આવું પણ કહ્યું છે કે chaitar vasavaને જે રીતે સમજાવવાના હતા કે આમ આદમી પાર્ટી છે તે ભારતીય જનતા પાર્ટીનો રસ્તો સરળ કરવા માટે આદિવાસી મતદારોને વિભાજિત કરવા માટે આ કામ કરી રહી છે. કયા પ્રકારના આરોપ છે તે sandeep mangrola દ્વારા લગાવવામાં આવ્યા છે અને શું સમગ્ર મામલો છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Navjian Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. 7 જાન્યુઆરીએ ભરૂચના નેત્રંગમાંથી જ arvind kejriwalે વેરના બીજ રોપી દીધા હતા. જ્યાં વાત કરીએ arvind kejriwal તો જાહેરાત કરીને છૂટી ગયા, પરંતુ હવે chaitar vasava ફસાઈ ગયા છે. કેવી રીતે? કારણ કે અત્યારે ઇન્ડિયા ગઠબંધન છે તે સમગ્ર દેશભરમાં લાગુ થવા જઈ રહ્યું છે, એટલે કે વિપક્ષી પાર્ટીઓ છે તે સીટ શેરિંગ કરશે અને મોદી સરકાર સામે ઇન્ડિયા ગઠબંધનથી ચૂંટણી લડશે. પરંતુ હાલ ગુજરાતમાં અત્યારે 26 બેઠકોમાંથી એક બેઠક પર આમ આદમી પાર્ટીએ જે પ્રકારે chaitar vasavaની જાહેરાત કરી છે તેના કારણે હવે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે ખટરાગ વધ્યો છે. વાત આટલેથી ન અટકતા જે આમ આદમી પાર્ટીના જે સુપ્રીમો છે arvind kejriwal, તેમની સામે કોંગ્રેસના જે ગુજરાતના મહામંત્રી છે sandeep mangrola, તેમના પર પ્રહારો પણ કરવામાં આવ્યા છે ને તેમણે કહ્યું છે કે arvind kejriwalે ઇન્ડિયા ગઠબંધન વિરુદ્ધ જઈને આ પ્રકારનો નિર્ણય કર્યો છે. અત્યારે કોઈ પણ ચર્ચા વિચારણા arvind kejriwalે ઇન્ડિયા એલાયન્સમાં કરી નહોતી ને તેમણે સીધી જે છે bharuch સીટની જાહેરાત કરી દીધી. આને લઈને sandeep mangrola છે તેઓ દ્વારા અમે વાતચીત ફોન ઉપર કરી ત્યારે તેમણે જણાવ્યું છે કે આદિવાસી મતદારોનું વિભાજન કરવા માટે આમ આદમી પાર્ટી દ્વારા કાવતરું કરવામાં આવી રહ્યું છે. તેમાં તેમણે એવું પણ કહ્યું છે કે અત્યારે આમ આદમી પાર્ટીનો કોઈ જનાધાર ગુજરાતમાં નથી, કોઈ વજૂદ નથી, તે પ્રકારના આરોપ પણ તેમના દ્વારા લગાવવામાં આવ્યા છે. સાથે તેમણે જે ઓથોરિટી રાજપીપળાને એક પત્ર લખીને chaitar vasavaને મળવા માટે છે તે અરજી કરી હતી. જો કે આ અંગે જેલ ઓથોરિટીએ તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે જે કોઈ પણ બંદીવાન છે તેના લોહીના સંબંધ ધરાવતા વ્યક્તિઓ તેને મળી શકે છે, એટલે કે જે sandeep mangrola છે તેમને મળવાથી ઇનકાર કરવામાં આવ્યો હતો ને તેના કારણો પણ જેલ ઓથોરિટી દ્વારા દર્શાવવામાં આવ્યા હતા, જેના કારણે કોંગ્રેસના નેતા sandeep mangrola છે તેમને મળવાની ઈચ્છા chaitar vasavaની અધૂરી રહી ગઈ હતી. પહેલાં તો sandeep mangrola સમગ્ર ઘટનાને લઈને શું કહી રહ્યા છે તે જોઈ લો.
આવે છે.
રહી વાત bharuch લોકસભાની, તો આમ આદમી પાર્ટી એ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું સાથેનું બીજી અનેક પાર્ટીઓનું જે ઇન્ડિયા ગઠબંધન છે અને એ ઇન્ડિયા ગઠબંધનની અંદર જે નિર્ણય થશે એ અમને માન્ય રહેશે. પરંતુ bharuch લોકસભામાં ફરી હું રિપીટ કરવા માગું છું કે આમ આદમી પાર્ટીનો કોઈ જનાધાર નથી અને જે રીતે ભારતીય જનતા પાર્ટીને સરળ થાય રસ્તો એના માટે આદિવાસી મતદારોનો જે વિભાજિત કરવાનું કાવતરું છે, એનો કાવતરાનો ભોગ આદિવાસી યુવાન ઉભરતા નેતા તરીકે chaitar vasava નહીં બને એના માટેનું મારું એમનું સૂચન છે. અને એટલા જ માટે ચૈતર વસાવાને પણ મળી અને આદિવાસી મતદારોમાં વિભાજન ન થાય એવી કોઈ પ્રવૃત્તિ તમારા મારફત ન થાય એવી વાત હું એમને પહોંચાડવા માગું છું. મેં રાજપીપળાની જેલ ઓથોરિટીને પણ મુલાકાત માટેનો સમય માગી અને એમને મળવા માટેની વિનંતી કરી છે, પરંતુ જેલ ઓથોરિટીએ પણ મળવા માટેનો મને લેખિતમાં પત્ર આપી ઇનકાર કરેલો છે. ત્યારે હું મીડિયા સમક્ષ મીડિયાના માધ્યમથી એમના સમર્થકો અને એમના સુધી સંદેશો પહોંચાડવા માગું છું કે તમારે ખરા અર્થમાં જો આદિવાસી સમાજના પ્રશ્નોનું હિત તમારા હૈયે હોય તો કોંગ્રેસ જ એકમાત્ર એવું પ્લેટફોર્મ છે કે જેના મારફત તમે તમારા આદિવાસીઓના હક અને અધિકાર અપાવી શકશો. આમ આદમી પાર્ટીનું કોઈ વજૂદ આ bharuch લોકસભામાં નથી. અન્ય રાજ્યોની ચૂંટણીઓમાં પણ જે અત્યારે આપણે રકાસ જોયો છે, નોટા કરતાં પણ ઓછા મતો આમ આદમી પાર્ટીને મળેલા છે. આવા સંજોગોની અંદર મનસુખભાઈને પણ હું કહેવા માગું છું.
હાલ જેવી રીતે જોવા જઈએ તો sandeep mangrola સ્પષ્ટ કહેતા નજરે પડી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટી સિવાય તેઓ અન્ય પાર્ટીને અહીંયા એટલે કે કોંગ્રેસને જોવા માંગે છે. એટલે તેમને એવી આશા અપેક્ષા હતી કે કોંગ્રેસને ઇન્ડિયા ગઠબંધનની જે સીટ શેરિંગનો મામલો સામે આવે ત્યારે bharuch સીટ કોંગ્રેસને મળે, પરંતુ આ પ્રકારની શક્યતા નહોતી થઈ અને તેઓ ચૈતર વસાવાને જેલમાં મળીને એવું પણ સમજાવવાના હતા કે તમારા જેવા યુવા નેતા છે તે આદિવાસી સમાજ માટે લડી રહ્યા છે, પરંતુ તેમના હિતમાં નિર્ણય લેવાનો છે, આદિવાસી મતોનું વિભાજન ન થાય તે માટે તેઓ છે જેલમાં જઈને સમજાવવાના હતા. પરંતુ આ અંગે રાજપીપળા જેલે આ પ્રકારે કોઈ પણ પ્રકારની મંજૂરી નથી આપી, જેને લઈને જે sandeep mangrola છે તેમણે આમ આદમી પાર્ટી પર પણ પ્રહાર કર્યા છે, ભારતીય જનતા પાર્ટી પર પ્રહાર કર્યા છે. અને હવે કે આ રાજકારણ ક્યાં જઈને અટકે છે? હવે જે સીટ શેરિંગનો મામલો છે ને ગઠબંધનથી ગુજરાતમાં ચૂંટણી લડાય છે કે પછી આમ આદમી પાર્ટી, કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીને અલગ અલગ ચૂંટણી લડવી પડશે, તે હવે તમામ બાબતો અંગે પેજ ફસાયો છે. અત્યારે તો ગુજરાતમાં સીટ શેરિંગ પણ થઈ નથી, તો કેવી રીતે ગઠબંધન છે તે આગામી સમયમાં સફળ રહેશે ગુજરાતમાં, તે તો સમય બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. Navjivan Newsની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.